તો વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં વિકાસ કામોની અપાઈ માહિતી કે જ્યાં મહાનગરપાલિકામાં વિકાસ કામોને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, ત્યારે મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન રહ્યા ઉપસ્થિત કે જ્યાં વિકાસ કામોની મીડિયાને માહિતી આપવામાં આવી છે. ત્યારે વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું.
તારીખ 1/2/2022થી તારીખ 31/7/2024 સુધી 2.5 વર્ષના શાસન દરમિયાન અમે જે શાસન કર્યું અને જે લોકોના ઉપયોગી જે કામ કર્યા તેનું આજનું સર્વૈયોનો કાર્યક્રમ પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાને બોલાવી અને કરવામાં આવ્યો અને સાથે સાથે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર પણ માનેલો કે 2.5 વર્ષ દરમિયાન જે પણ સાથ સહકાર અમને આપ્યો છે તે બદલ ખરેખર ખૂબ ખૂબ આભાર આપનો બધાનો કે તમારા લોકો દ્વારા જૂનાગઢમાં અમને ખબર હોતી નથી ક્યાં શું પ્રોબ્લેમ હોય છે કે એને તકલીફ હોય છે, પરંતુ તમારા દ્વારા જ અમને બધી જાણકારી મળતી હતી. એટલે આ જાણકારી આપવા બદલ પણ તમે લોકો જાણકારી આપો તો અમે કામ કરી શકીએ અને અમારા સારા દ્વારા લોકોનો ઉપયોગી જે પણ કામ કર્યા છે તેમાં તમારો ખરેખર ચોક્કસ ખૂબ ફાળો છે. અને આ બધી માહિતી અને પ્રેસ મીડિયામાં જે પણ તમે અમારા કટિંગ કોર્પોરેશન દ્વારા જે કોઈ બાકી રહેતા હોય કામોની જે યાદી અમને આપતા હતા તે બદલ અમે બધા કામો કરતા હતા, તો ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ અને આભાર હું માની રહી છું કે 2.5 વર્ષ.